મિત્રો, મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. જેમ કે તમે જોઈ શકો છો, આ બોલેરો ગાડી છે પલટી ખાઈ ગઈ છે. આ ઘટના ક્યાં બની, કેવી રીતના બની, તમામ તમામ જે જાણકારી છે જે આપણે આ E.K. CHANNEL તમને આપવાની છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર આપણે એક સમાચાર જોવા જઈ રહ્યા છે કે ઘટના બની છે. ઘટનાની અંદર એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, નિર્દોષ વ્યક્તિનું મોત નીપજ્યું છે કે આનું જવાબદાર કોણ છે, આ પણ આપણે ચર્ચા કરીશું. જી હા મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આપણે ગુજરાતની અંદર બધી જ ઘટના એટલે XY ઘટના જે પણ બનતી હોય બધી જ ઘટના તમને તમારા સુધી હું પણ એટલી મહેનત કરીને પહોંચાડવાની કોશિશ કરતો હોય છે. આજે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના એક વસાહતમાં જે ખાનગી વાહનમાં એટલે કે બોલેરો ગાડીમાં જે એક બજાર માટે જઈ રહ્યા હશે કે જે પણ લેવા માટે જઈ રહ્યા હશે, પરંતુ આ જે ઘટના બની છે એ ઘટના જ વિશે તો ગમે ત્યાં જતા હોય, પણ આ ઘટના જે બની છે આ ઘટનાની અંદર એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, એમ તો ગામડાની અંદર ઉપર બેસીને લોકો બધા જતા હોય છે, એ જ રીતના આ જે બોલેરો ગાડી છે એની ઉપર બેસીને બધા લોકો જઈ રહ્યા હતા, ત્યારે ડ્રાઈવરે સ્ટેરિંગ કાબુ ગુમાવતા જે આ ઘટના બની અને ડાયરેક્ટ નીચે કૂદી ગાડી અને પલટી ખાઈ ગઈ અને જે ડ્રાઈવરની બાજુમાં જે એક વ્યક્તિ બેઠો હતો એ વ્યક્તિનું મોત નીપજ્યું છે અને ડ્રાઈવર બચી ગયો છે અને જે ઉપર લોકો બધા બેઠેલા હતા એ બધા જ દૂર દૂર જઈને પડ્યા, એમને સામાન્ય ઈજા થયા, પરંતુ જે વ્યક્તિ મરી ગયો છે એમનું શું આવે? ખરેખર મિત્રો, આ આવી દુર્ઘટનાની અંદર નિર્દોષ લોકોના જાન જાય છે તો આજે ખરેખર કોના બેદરકારીના કારણે જ્યાં આગળ ગામડાની અંદર જે પણ વાહન ચાલકો હોય છે એ જે વળાંક નથી જોતા અને સાધનો નથી જોતા, એ સ્પીડમાં ગાડી લઈ જતા, એવામાં આવી દુર્ઘટના બનતી હોય છે. તો ખરેખર મિત્રો, બધાનો જીવ છે, બધાનું પરિવાર છે, ગાડી સાચવીને લઈ જવું જોઈએ, જેથી કરીને આવી દુર્ઘટનાની અંદર નિર્દોષ લોકોના મોત ના થાય. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.